ધોરાજીના કુંભારવાડા અને આરડીસી બેંકવાળી શેરી અને વિસ્તારમાં ખાડા ખોદવામાં આવ્યા છે, પણ બુરવામાં આવ્યા નથી. ઘણા વર્ષો રોડ રસ્તાના કામ થયા નથી. પીવાના પાણીની સમસ્યાથી લઈને સાફ સફાઈ અને ભૂગર્ભ ગટર સુધીનું દૂષિત પાણી રસ્તા પર નીકળી રહ્યું છે. સ્થાનિક લોકોને ભારે મુશ્કેલીઓ પડી રહી છે. અનેક વખત નગરપાલિકા તંત્રને રજૂઆત કરવામાં આવી છે અને મૌખિક રજૂઆતો પણ કરાઈ છે, પરંતુ ધોરાજી નગરપાલિકા તંત્રના પેટનું પાણી હલતું નથી અને સ્થાનિકોને રોજબરોજ મુશ્કેલીઓ પડે છે. વેરા પણ ભરવામાં આવે છે, પરંતુ પ્રાથમિક સુવિધાઓ હજુ સુધી લોકોને મળતી નથી. આ વિસ્તારની મહિલાઓ રણચંડી બની અને આજે રસ્તા પર ટાયર રાખીને રસ્તો ચક્કાજામ કર્યો. ધોરાજી નગરપાલિકા તંત્ર વિરુદ્ધ પ્રદર્શન કરવામાં આવેલ પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો.
અમારું નામ સતાસિયા જિજ્ઞાસા છે. અમે વોર્ડ નંબર 1 ના RAJKOT ડિસ્ટ્રિક્ટ વાળી શેરીમાં રહીએ છીએ. ભાઈ, તમે આવીને જોવો અહીંયા તો ખબર પડે કે અમે કી પોઝિશનમાં અહીંયા રહીએ છીએ. બધાય પાણીના વારે એક પાણી ઓછું આવે છે ઘરમાં અને છે ને અમારી શેરીમાં બુગડા જેવી હોય શેરી. આગળના વાસનું પાણી છે ને એ બધું અમારી શેરીમાં આવે છે, ગટરનું પાણી નથી. એ કોઈ અમારી 7 વર્ષથી અમારી પ્રોબ્લેમ છે. કોઈ અમારી છે ને એ સમસ્યા સાંભળતું જ નથી, કોઈ એનું સોલ્યુશન નથી કરતું. તો આજે અમે રોડ રસ્તા પર ચક્કાજામ કર્યો છે, રસ્તા બંધ કરી દીધા છે.
શું આજે શું કર્યું બેન તમે?
જ્યાં સુધી અમારા શેરીમાં નહીં આ પાણીની સમસ્યાનો ઉકેલ આવે કે નહીં રોડ રસ્તાનો ઉકેલ આવે ત્યાં સુધી આ શેરી બંધ જ રહે.
મામલતદાર, નગરપાલિકા.
આગળની કાર્યવાહી શું કરશો બેન?
બસ મામલત નગરપાલિકાને એટલી જ વિનંતી છે કે અમારી શેરીમાં આવી અને આ પાણીની સફાઈ વેરાન બધું ઈ કરી દે અમને અને પાણીની સમસ્યાનું સોલ્યુશન લઈ આવી દે તો જ આ રસ્તો ખોલવો છે, નકર નથી ખોલવો.
આસિયાના ઇમરાન પિંજારા. અમારા વિસ્તારમાં તે તકલીફ છે કે પાણી નથી કોઈનું પૂરું પૈકું. 4 અઠવાડિયા થયા, 7 વર્ષ થયા, કોઈ રોડ કરવા નથી આવતા અને પાણીની બહુ જ આમ ગંદકી છે. રોડ રસ્તા માથે કોઈ હાલી નથી શકતા, લાઇટોની કોઈ સુવિધા નથી. 15 દિવસ થયા તો ખાડા કરીને વયા ગયા છે, કોઈ પૂછવાના બાણે નથી આવતા. નગરપાલિકા વિસ્તારે કોઈ અહીંયા આવતું નથી. બધા જોઈ જોઈને આવી વયા જાય છે. સાહેબ, કલેક્ટર ગમે એ આવે છે ને તો બધા જોઈ જોઈને હા હા કરીને વયા જાય છે. તો રોડનું બી કહીને વયા જાય છે, કોઈ અહીંયા આવતા નથી. એટલે આજે અમે રોડ રસ્તો બંધ કરી દીધો છે. જ્યાં સુધી નગરપાલિકા વાળા અહીંયા સાફ સફાઈ કરશે નહીં, લાઈનું પાણીની ફીટ કરી નહીં દે, ત્યાં સુધી અમે રોડ રસ્તા ખોલવાના નથી.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.